ભગવાન શિવજી નીલકંઠ કહેવાય છે. તો શિવનું કલ્યાણનું નામ કરવા ઈચ્છતા માનવે સતત ઝેર પીવાની, કડવા ઘૂંટડા પચાવવાની હિંમત રાખવી જોઈએ. આપણા ઘરની અંદર, કુટુંબની અંદર, પરિવારની અંદર પણ એકાદ નીલકંઠ હોય છે. હે, ઝેરના ઘૂંટડા ગરી જાય છે. એ કોઈ માતા પણ હોય, બહેન પણ હોય, પિતા પણ હોય, હે, ગમે તે એકાદ પાત્ર તો હોય જે નીલકંઠ ઝેરના કડવા ઘૂંટડા ઉતારે એ નીલકંઠ. મેં કીધું ને, ભગવાન, ભ એટલે ભજો, ગ એટલે ગમ ખાતા શીખો, વા એટલે વાસનાનો ત્યાગ કરો ને ન એટલે નમતા શીખો. ગમ ખાઈ જાઓ. કોઈ કશુંક મેણું મારી જાય, કોઈ કઈ કહી જાય, ટેન્શન નહીં લેવાનું, એને ગમ ખાઈ જવાનું. એની સામે તમે થશો તો એનો એનો અંત જ નહીં આવે, પણ ગમ ખાતા શીખો તો જીવનની અંદર આગળ વધી શકાય છે. અહીંયા નીલકંઠ ભગવાન એ જ શીખવાડે છે કે ઝેરના ઘૂંટડા પીતા શીખો. હે, તો ભગવાન શિવજીએ બીજના બંકિમચંદ્રને મસ્તક પર ધારણ કર્યો છે. બીજાના ગુણોને આ રીતે માથે ચડાવવાની હિંમત જ્ઞાનીને મહાનતા આપે છે. શિવ મંદિરમાં પ્રવેશ કરતી વખતે પહેલા નંદી અને કાચબાને નમસ્કાર કરવા જોઈએ, વંદન કરવા જોઈએ. નંદી શિવને વહન કરે છે તે રીતે આપણે પણ સાચા જ્ઞાનના વાહક બનીએ તો નંદીની માફક આપણી પણ વિશ્વમાં પૂજા થાય. ભગવાનનું કામ કરનારો બળદ પણ પૂજાય છે. હે, બળદને બુદ્ધિ ઓછી હોય એવી આપણી માન્યતા છે, હે, પરંતુ ભગવાનને કાં તો ભગવદ જ્ઞાનને માથે લઈને જાય તો એ સામાન્ય બુદ્ધિનો બળદ પણ ભલભલા વિદ્વાનોને ઝાંખા પાડી દે છે. વિશ્વના બાદશાહ થવું તેના કરતા ભગવાનના સૈનિક એટલે હુકમની તીરી થવું એ વધારે શ્રેષ્ઠ છે. પ્રભુનો બન્યો તે પોઠિયો પણ પૂજાયો. આટલી સાદી વાત આપણને સમજાય તોય ઘણું છે. હે, કુર્મ એટલે કાચબો. તો કાચબો એ ઇન્દ્રિય નિગ્રહ અને સંયમનું પ્રતીક છે. કાચબાની ઉપર પ્રહારો થાય ને એટલે એના અંગોને અંદર સંકોચી લે. આપણી ઉપર જ્યારે વાસનાનો પ્રહાર થાય, કોઈ ખરાબ વૃત્તિનો પ્રહાર થાય, ત્યારે આપણે આપણી બુદ્ધિને સંકોચી લેવાની છે. એમાં બુદ્ધિનો ઉપયોગ કરવાની જરૂર નથી. સંયમનું પ્રતીક એ કાચબો છે. એની પાસેથી સંયમનો ગુણ શીખવા જેવો છે કે જ્યારે આપણી ઉપર ઘણા બધા પ્રહારો થતા હોય, હે, આપણા મનની અંદર કુવિચારો આવે, તે ઘડી એને એને મનમાં લેવા કે ના લેવા એ એ કાચબો શીખવાડે છે. હે, ઇન્દ્રિયોનો ગુલામ જ્ઞાન પ્રાપ્ત કરી શકતો નથી.